સુરતમાં ગુનેગારોનું વારંવાર પોલીસ સરઘસ કાઢી રહી છે, ત્યારે મીઠી ખાડી વિસ્તારમાં તીક્ષ્ણ હથિયાર સાથે હુમલો કરનારાઓનો વીડિયો વાયરલ થયા બાદ પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ગુજરાતમાં ગુનો કરશો તો લંગડાતા લંગડાતા ચાલવું પડશે. ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાં આતંક મચાવતા અસામાજિક તત્વોનો પોલીસે સરઘસ કાઢ્યો હતો. મીઠી ખાડી વિસ્તારમાં ગત 10 ડિસેમ્બરના રોજ સામાન્ય બોલાચાલીમાં તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા વીડિયો વાયરલ થયો હતો. જે વીડિયો વાયરલ થયા બાદ લિંબાયત પોલીસે આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા અને લિંબાયત પોલીસ દ્વારા તીક્ષ્ણ હથિયાર સાથે આતંક મચાવનાર આરોપીઓ સદ્દામ છોટુ સોએબને મીઠી ખાડી વિસ્તારમાં લઈ જઈ સરઘસ કાઢી તેમની હેકડી કાઢી લોકો પાસેથી માફી મંગાવી હતી.